મહેસાણાના વિસનગરની સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થા my new India ટ્રસ્ટે છ હજાર પાંચસો જેટલા મૃત લોકોની વિનામૂલ્યે અસ્થિ વિસર્જન કરી છે. સ્વજનના મોત બાદ તેના પરિવારજનો હરિદ્વારમાં ગંગા નદીમાં મોક્ષાર્થે અસ્થિ વિસર્જન કરવાની કામના રાખતા હોય છે, ત્યારે ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ મૃતકોના સ્વજનોની ઈચ્છા ધ્યાનમાં રાખી મૃતકોની અસ્થિ ગંગા નદીમાં વિસર્જન કરે છે. આજે વિસનગર આદર્શ વિદ્યાલયમાં બસો પચાસ જેટલા દિવંગતના અસ્થિઓનો પૂજન અર્ચનનો કાર્યક્રમ યોજાયો હતો.
છ હજાર પાંચસોથી વધુ અસ્થિઓ માં ગંગાજીની ગોદમાં વિસર્જન કરવામાં આવ્યું. માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા અત્યાર સુધીમાં તેત્રીસ વખત હરિદ્વાર જઈ આ સેવા પ્રકલ્પ કરવામાં આવ્યો. આ ઉપરાંત માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા મૃત્યુ પછી જેની તુરંત જરૂરિયાત પડે છે એવી કાપડ કીટની પણ યોજના વિસનગર શહેર અને આજુબાજુના ગામડા માટે શરૂ કરવામાં આવેલ છે. એ સિવાય શ્રમજીવી બાળકોના વિસ્તારોની અંદર જઈ અને જ્યાં જ્યાં એમને જરૂરિયાત પડે છે એવા બાળકોને પણ આપણે મદદ કરતા હોય છે, બાળકોને પુસ્તકોની, ચોપડાઓની. આ ઉપરાંત જેડી હાઈસ્કૂલની અંદર પણ જે શ્રમજીવી વિસ્તારના જે બાળકો છે એમને પણ આપણે આવી અવનવી સેવાનો લાભ આપતા હોઈએ છીએ.